આજે 22 માર્ચ વિશ્વ જળ દિવસ તરીકે ઓળખાય છે, ત્યારે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાના ગોકુલ સોસાયટીના રહીશો જે આજે પણ એ જ જળ જીવન અને પાણી બચાવવાના સૂત્રને સાર્થક કરી રહ્યા છે. છેલ્લા 16 વર્ષથી વરસાદી પાણીનો સંગ્રહ કરી તેનો જ પીવામાં ઉપયોગ કરે છે, જેથી સાંધાનો દુખાવો, પથરી જેવા રોગ પણ થતા નથી અને બહારથી પીવા માટે પાણી પણ લાવવું પડતું નથી. દરેક સોસાયટીના રહીશોએ ઘરની અંદર જ 12થી 15 હજાર લીટર વરસાદી પાણીનો સંગ્રહ કરી શકાય તેવી અંડરગ્રાઉન્ડ ટાંકી બનાવી છે અને લોકોને પણ વરસાદી પાણીનો સંગ્રહ કરવા અપીલ કરી છે.
એ જીવનનો જે સંકલ્પ છે કે પાણી બચાવો, તો પાણી બચાવવા માટે અમારી જે આ સોસાયટી છે, જ્યારે અમે મકાન બનાવ્યા ત્યારે એ સમયે વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે દરેક ઘરની અંદર 12થી 15 હજાર લીટરના ભૂગર્ભ ટાંકા છે. એટલે પીવામાં કોઈ પણ પ્રકારની નુકસાની પણ નથી થતી. પાણી જે સંગ્રહ કરેલું છે એ એક ઔષધિ રૂપ છે અને પીવામાં પણ આરોગ્યની રીતે પણ ખૂબ સુંદર છે અને સારું છે.
પાણીનો અમે સંગ્રહ કરીએ છીએ. આ માટે વરસાદ આવવાનો હોય એ પહેલાં અમે એની તૈયારી કરી રાખીએ છીએ અને આ પાણી અમે બારે માસ એનો ઉપયોગ કરીએ છીએ અને આ પાણી બારે માસ પીવા લાયક હોય છે. તો હું લોકોને અપીલ કરું છું કે તમે તમારા ઘરમાં આવા વરસાદના પાણીના ટાંકા બનાવો અને સંગ્રહ કરો અને એનો બારે માસ પીવા માટે ઉપયોગ કરો.
અમે અમારા ઘરમાં વરસાદના પાણીના ટાંકા બનાવ્યા છે. જ્યારે વરસાદ આવે તેમાં પાણી ભરાય છે. એ પાણીથી અમને કાંઈ થતું નથી. અમારી તબિયત પણ સારી રહે છે. કે પાણી પાણી જ જીવન છે. આપણે પાણી બચાવવું જોઈએ.